જૂનાગઢના ભેસાણ મુસ્લિમ સમાજના નબી મોહમ્મદ પૈગંબર સાહેબનો જન્મદિવસની ઉજવણી ભેસાણના શહેરના હિન્દુ તેમજ મુસ્લિમ સમાજ દ્વારા એકસાથે કરવામાં આવી, જેમાં કોમી એકતાનું પ્રતીક હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો દરેક જ્ઞાતિના તહેવારો વર્ષોથી ભેગા મળીને ઉજવે છે. શહેરમાં મુખ્ય રસ્તાઓમાંથી 2 કિલોમીટર લાંબુ જુલુસ કાઢવામાં આવ્યું. તાલુકાભરમાં હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં સાથે જોડાઈને મોહમ્મદ પૈગંબર સાહેબની જન્મની ઉજવણી કરવામાં આવી હતી.
જુનાગઢ જિલ્લો છે અને ભેસાણ તાલુકો, એટલે આજે મુસ્લિમ સમાજનો મોટો તહેવાર છે ઈદ, એટલે ભારતભરમાં મનાવવામાં આવેલી છે. અને ભેસાણમાં તમે જોઈ શકો છો કે બધા જ આ મુસ્લિમ બિરાદરો છે, આજે ગલે મિલી અને આ ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. બધા જ ભાઈઓ છે, આપણે પૂછીએ, આપનું નામ શું?
મારું નામ દાદુભાઈ મુસાભાઈ શેતા, ભેસાણ.
એટલે દાદુભાઈ, આ તો બધા જ હિન્દુ મુસ્લિમ બધા જ આ મળીને આ તહેવાર ઉજવે છે, આજે કેવી રીતે ઉજવવામાં આવેલો છે?
આજથી અંદાજિત 1500 વર્ષ પહેલાં કે પૈગંબર સાહેબે આ દુનિયાની અંદર અવતાર લીધો હતો અને એક ઇન્સાનિયતનો પેગામ આપ્યો હતો કે દરેક સમાજે, દરેક કોમે, દરેક બધા જેટલા ધર્મને માનવાવાળા હોય તેઓએ તમામે તમામે ભાઈ થઈ અને એકબીજાને મદદરૂપ થઈને આ દુનિયાની અંદર રહેવાનું છે. આ દુનિયા ફાની છે, એક દિવસ આ દુનિયાની અંદરથી જવાનું છે. તો જ્યાં સુધી ઈશ્વરે તમને માનવ શરીરની અંદર આત્મા આપ્યો છે ત્યાં સુધી ઇન્સાનિયતનો પેગામ આપો. આ એના માટેનો આ તહેવાર છે. અને પેગમ્બર સાહેબે કે જેમને રહેમતુલ્લિલ આલમીન કીધા છે કે એણે માણસો તો ઠીક છે પણ જાનવરો માટે પણ પોતે રહેમ આપી હતી અને દરેકને ઇન્સાનિયત અને ઇન્સાફ આપ્યો હતો. એટલે એના માટે થઈને આજે મુસ્લિમ સમાજ અને ખાસ કરીને ભેસાણ તાલુકાના દરેક ધર્મપ્રેમી ભાઈઓ અને દરેક જ્ઞાતિ જાતિ અને ધર્મને માનવાવાળા આજે ભેસાણની અંદર સાથ અને સહકાર આપી અને આ તહેવાર ઉજવે છે.
તમે જોઈ શકો છો બાળકો અહીં લાગે. બેટા, આજે શું કર્યું? ગલે મિલો, ગલે મિલો, ગલે મિલો, શું કર્યું? ઈદ શું કર્યું? તમે જોઈ શકો છો કે આ બધા જ બાળકોએ બેટા આજે શું કર્યું?
શુભેચ્છા પાઠવી.
તમે જોઈ શકો છો કે શુભેચ્છા પાઠવેલી છે, બાળકોએ પણ ખાસ ભાગ લીધેલો છે. અને બધા જ આ મુસ્લિમ બિરાદરો, એટલે ભેસાણ તાલુકાના 42 ગામ છે, બધા જ મુસ્લિમ પરિવાર એકત્રિત થયેલા છે અને ઈદની ઉજવણી, એટલે વર્ષોથી આ ભેસાણની અંદર હિન્દુ અને મુસ્લિમ એકતાનું પ્રતીક બધા જ તહેવારોમાં જોવા મળે છે. હિન્દુ પણ તહેવારોમાં જાય છે અને મુસ્લિમ બિરાદરો પણ આ તહેવારમાં ભાગ લેતા હોય. આજે ભવ્ય જુલુસ કાઢવામાં આવેલું છે લગભગ 5 કિલોમીટર સુધીનું, અને બધા જ મુસ્લિમ બિરાદરોએ ખાસ આ ભાગ લીધો હોય. મહેશ કથિરિયા, Divyang News, Bhesan.